આપણે જ્યારે વાત કરીએ ને કે ઇન્ડિયન એરફોર્સમાં કે પછી ઇન્ડિયન આર્મીમાં, ત્યારે હંમેશા એક વસ્તુ ગુજરાત માટે નબળી હોય, that is કે ઇન્ડિયાની અંદર ગુજરાતી સોલ્જર્સ બહુ ઓછા હોય અને એમાંથી તમે એક છો, right? What was the core inspiration કે ભાઈ, મારે એનડીએ જોઈન કરવું છે અથવા તો IAF જોઈન કરવું છે? What was the core intention? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ આકાશ ઉકાણી ચેનલ પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
હું જે લુણાવાડા કહેવાય, અત્યારે તો એ જિલ્લો બની ગયો છે, મહીસાગર જિલ્લો, પણ એ વખતે ખાલી તાલુકો હતો.
હમ હા, ઓકે.
તો હું ત્યાં રહેતો હતો અને ક્યારેક બે ચાર મહિના ઉપરથી એકાદ પ્લેન જાય તો મને મજા આવતી હતી.
હમ હમ
તો એ મને બહુ એટ્રેક્ટ કરતું હતું. એટલે મને અમે તો અને પાછું જૈન વાણિયો, બરાબર છે, એટલે અમને ફૌજ સાથે તો પેઢીઓ સુધી કોઈ એવો રિશ્તો હતો નહીં.
ફેસિનેટિંગ લાગે. હમ હા
પણ મેં પપ્પાને કીધું કે મારે એરફોર્સ જોઈન કરવું છે અને અચાનક સંદેશમાં એક ટચુકડી જાહેર ખબર આવી હતી.
હા હા
તો એમાં કીધું હતું કે આટલા રૂપિયાનું મની ઓર્ડર કરો, ચારસો રૂપિયાનું મની ઓર્ડર કરો.
હમ
અને એ પણ નાઇન્ટીન એટી એટ એટી નાઇનની વાત કરું છું. તો એ વખતે આટલા રૂપિયાનું મની ઓર્ડર કરી અને ફોર્મ મંગાવવાનું હતું. તો પપ્પાનું બજેટ એમણે એડજસ્ટ કર્યું અને ચારસો રૂપિયાનું મની ઓર્ડર કર્યું.
એ સમયમાં ચારસો રૂપિયા મોંઘા મોંઘા યા.
એ ચારસો રૂપિયા જબરદસ્ત કિંમત હતી. અને બે ત્રણ મહિના પછી, મહિના સુધી કંઈ આવ્યું જ નહીં. તો we thought કે દિલ્હી મોકલ્યું હતું એટલે કદાચ કંઈ આવશે નહીં. પણ લકીલી અમારો એ જે ડાઉટ હતો એ ગલત થયો અને કંઈક ફોર્મ અને નાની નાની ચાર બુક આવી. પપ્પાએ ફોર્મ ભરી ભર્યું અને પછી અમે એક્ઝામ આપવા ગયા. તૈયારી શું કરવી ખબર નહીં, પણ મને ન્યૂઝપેપર વાંચવાની બહુ સારી આદત હતી. ત્રણ ત્રણ ન્યૂઝપેપર એ વખતે પણ હું વાંચતો હતો અને દોડવાની નોર્મલી પ્રેક્ટિસ હતી.
હમ હમ
ફૌજ માટે દોડતો હતો એવું નહોતું, પણ દોડતો રહેતો હતો.
હમ
તો એ બેના કારણે જ્યારે મુંબઈમાં હું એક્ઝામ આપવા ગયો તો મેં ત્યાં આગળ જે માહોલ દેખ્યો તો એકવાર થોડી પેલી લઘુતા ગ્રંથિ કહેવાય ને, એવું આવી ગયું કે યાર, આમાં આપણે શું કરી શકીશું?
આટલા બધા લોકો છે, યા.
પણ I thought કે જે કરવા માટે આવ્યો છું તો let me give my best. અને ત્યાં આગળ મેં ટ્રેનિંગ આપી. અમે ગુજરાતમાંથી બારસો ને ઓગણચાલીસ લોકો એરફોર્સની ભરતી માટે મુંબઈ કોટન ગ્રીન ગયા હતા.
હમ
અને મને આનંદ છે અને પ્રાઉડ છે કે એમાંથી બે જણા સિલેક્ટ થયા હતા અને એમાં એક મરાઠી હતો જે હી સેટલડ ઇન ગુજરાત અને એક હું હતો જે પ્યોર ગુજરાતી હતો.
Okay, pure Gujarati.
તો I was so happy કે I was selected અને મારું ત્યાં સિલેક્શન થયું એ એઝ એ ઇન્સ્ટ્રક્ટર થયું.
Hmm
I was selected as an instructor, એટલે મને ત્યાં એક પ્રશિક્ષક તરીકેની તાલીમ મળે અને એના પછી મારે એરફોર્સમાં જે નવા આવે છે અને જે એરફોર્સમાં ઓલરેડી છે એ લોકોને મારે શસ્ત્રોની તાલીમ આપવાની, ફિઝિકલ ટ્રેનિંગ આપવાની અને સ્પોર્ટ્સની ટ્રેનિંગ આપવાની. એટલે we got the training which is the hardest one in Indian Air Force.
exact. મતલબ એક પ્રશિક્ષક તરીકેથી એક કારગિલ વોર વેટરન આ સુધીની મારે સફર તમારી સમજવી છે કે કઈ રીતે one by one, step by step તમારી જર્ની રહી.
કદાચ એ જર્ની તો એવી અમેઝિંગ છે ને એવી ઇન્ટરેસ્ટિંગ છે તો કદાચ આપણે ત્રણ દિવસનો બ્રોડકાસ્ટ કરવું પડે તો પૂરું થાય, પણ I will just હું એને બહુ શોર્ટમાં કહેવા ટ્રાય કરીશ.
<laughs> Yeah.
મારી ફર્સ્ટ પોસ્ટિંગ જે હતી એ મને એટલી જબરદસ્ત પોસ્ટિંગ મળી હતી, Air Force Admin College, Coimbatore.
Hmm
Air Force Admin College Coimbatore એ એવી જગ્યા છે જ્યાં આગળ આઠથી નવ દેશોના ફોરેન ઓફિસર્સ પણ ટ્રેનિંગ માટે આવે છે.
Hmm
I was just raw recruit. સોળ મહિનાની ટ્રેનિંગ લીધી એઝ એન ઇન્સ્ટ્રક્ટર અને હું ત્યાં ગયો અને જ્યારે હું ત્યાં ટ્રેનિંગ માટે, ત્યારે હું ત્યાં ટ્રેનિંગ આપવાની હોય મારે, ફિઝિકલ ફિટનેસ છે, વેપન ટ્રેનિંગ છે, સ્પોર્ટ્સ, તો મારી સામે જે ઊભા હતા એ લોકો દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ આવા બધા ટ્રેનિંગ કરેલા હોય.
હમ હમ
ટોટલ ચૌદ જાતના કોર્સિસ ચાલતા હતા, ઇન્ક્લુડિંગ ફોરેન ઓફિસર્સ કોર્સ. તો આ બધા કોર્સને મેં ટ્રેનિંગ આપી અને એ જે ચાર વર્ષ મારા એરફોર્સ એડમિન કોલેજમાં ગયા, that was the golden era of my life હું કહી શકું.
હમ
એનું કારણ છે કે ત્યાં આગળ જે મને શીખવા મળ્યું, પેલું કહેવાય ને કે learning is a continuous process, એ જે એક લાઈન મને ત્યાં શીખવા મળી છે ને એ એરફોર્સ એડમિન કોલેજમાંથી.
હમ હમ
અને બીજું એ શીખવા મળ્યું કે ઉંમરમાં હું ખૂબ નાનો હતો, કદાચ મારાથી ડબલ ઉંમરના લોકોને પણ હું રિફ્રેશર ટ્રેનિંગ આપતો ટ્રેનિંગ આપતો હતો.
ત્યાં ટ્રેનિંગ આપવી પડે.
પણ એ વખતે જે દેખ્યું હોય અને ત્યાં આગળ હું જે ઘડાયો છું, તો મને ખરેખર એ વસ્તુએ જે મને વિશ્વાસ આપ્યો છે, ક્વોલિટી ઓફ લાઈફ અને ક્વોલિટી ઓફ ટ્રેનિંગ, આ બે વર્ડ ત્યાં એરફોર્સ એડમિન કોલેજમાં વપરાતા હતા. It was a catch line કે quality of training and quality of life.
hmm હમ
તો I really felt that, I learn that અને એણે મારો બેઝ બનાવ્યો. ત્યાંથી મારી પોસ્ટિંગ થઈ સીધી, જે આપણે છવ્વીસ જાન્યુઆરી પંદર ઓગસ્ટની પરેડ ચાલે છે ન્યૂ દિલ્હી, એના માટે મારું સિલેક્શન થયું અને મને ત્યાં આગળ એઝ એ ઇન્સ્ટ્રક્ટર હું ચાર સાડા ચાર વર્ષ રહ્યો.
પરેડ થાય.
મને આનંદ છે કે મેં ચાર છવ્વીસ જાન્યુઆરીની જે પરેડ હોય છે, રિપબ્લિક ડે પરેડ કહેવાય, આરડી પરેડ છવ્વીસ જાન્યુઆરી થાય છે, એની પ્રિપેરેશન ઓછામાં ઓછા બેથી અઢી મહિના ચાલતી હોય છે, એનો હું ઇન્સ્ટ્રક્ટર રહ્યો.
યા હમ
અને there was ટાઈમ કે જ્યારે ભારતે આઝાદીના પચાસ વર્ષ પૂરા કર્યા નાઇન્ટી સેવનમાં, તો મને એમ થયું કે ટ્રેનિંગ અમે આપીએ છીએ, બધા રાજપથ પર માર્ચિંગ કરે છે અને અમે પછી સામે બેસીને નિહાળીએ છીએ, તો why don't we also march?
<laughs> જોવાની.
તો we have propose કે સર, અમે ઇન્સ્ટ્રક્ટર છે પણ we too wanted to march.
હા
તો મેનેજમેન્ટ વોઝ વેરી હેપી. અમારા કમાન્ડરે કીધું, ઓકે, નો પ્રોબ્લેમ. તો એ વખતે પછી અમે માર્ચિંગ કર્યું અને એમાં સાઇઝની એવી ગોઠવણ થઈ તો રાજપથ જ્યારે તમે અ, પેલી પરેડ દેખો તો વચમાં એક યલો લાઇન હોય છે.
હા.
તો અમે અમારી પોઝિશન એવી રીતે લીધી હતી કે યલો લાઇનની એક તરફ હું હોઉં અને બીજી તરફ મારો એક ફ્રેન્ડ જે ઇન્સ્ટ્રક્ટર હતો મારી સાથે એ હોય. અને અમે જ્યારે આઝાદીના પચાસ વર્ષ પૂરા થયા એ વખતે અમે રાજપથ ઉપર ટ્રેનિંગ પણ આપી અને અમે માર્ચિંગ પણ કર્યું.